આજે મિત્રો, અમારી ચેનલ ઉપર હુન્ડાઈ કંપનીની ઇઓન એરા ગાડીની જાહેરાત આવી છે. આ ઇઓન ગાડી મિત્રો વેચવાની છે. જીજે સત્યાવીસનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર તેરનો મોડલ છે અને આ ઇઓન ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ઓનર ત્રણ છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. સીટ કવર એકદમ નવા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, જેન્યુઅન ચાલેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર તમારા કોઈ પણ વાહનની જાહેરાત આપવા માંગો છો તો સુપર સેટ અથવા જોઈન બટન ઓન કરી અમારી ચેનલ ઉપર તમે ફ્રીમાં જાહેરાત કરાવી શકો છો. મિત્રો, હા મિત્રો, સુપર સેટ ઓન કરી, સુપર સેટ સેટિંગ કરી અમારી ચેનલમાંથી તમે ફ્રીમાં જાહેરાત કરો. સુપર સેટનો સ્ક્રીનશોટ મોકલો અને તમારી જાહેરાતની પૂરી ડિટેલ અમારા વોટ્સઅપ નંબરમાંથી મોકલી આપો. અમે તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ઇયોન ગાડીની કિંમતની વાત કરીએ તો મિત્રો, એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં આ ઇયોન ગાડી વેચવાની છે. આ ઇયોન ગાડી તમને ગામ બગસરા અને જિલ્લો અમરેલીની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.